બોલો સનાતન ધર્મ કી, પૂજ્ય સદારામ બાપાનો, ભજન કરાવે એમના માત પિતાનો, સંતો મહંતોને નારી શક્તિનો. આજના આપ સૌ ભણેલા છો, ઠાકોર રાવતાજી અને નમકીન પરિવારના નામથી જે ફેમસ, એમની કળા, એમની સંતો પ્રત્યેની ભાવના, શ્રદ્ધા, વિશ્વાસ, આ મંડપ અને અસંખ્ય માનવ મહેરામણ સાબિત કરીને બતાવે છે કે એમના રોટલો કેટલો પહોંચ્યો છે. પરિવારને આપણે વંદન કરીએ. આજના અધ્યક્ષ સ્થાને અમારે ઝાબડિયા નિવાસી આદરણીય પૂજ્ય મહારાજ શ્રી ને હું વંદન કરું છું, ધનજીરામ મહારાજને. આદરણીય ચંજીરામ મહારાજ કોઈટાથી રામદેવજી મહારાજના મંદિરથી પધારેલા પૂજ્ય અને આદરણીય અજમલરામ મહારાજ, અમારા વાલારામ મહારાજ, મહાપુરુષો, આચાર્યો અને જુદા જુદા ગામડાઓમાંથી આ પરિવારના આમંત્રણને માન આપી અને પધારેલા સૌ વંદનીય સંતો, વડીલો, સગા વાલા, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને સૌ સમાજના પધારેલા આદરણીય મહેમાનોને આ સમાજના સેવક તરીકે દોલતરામ મહારાજ હું આપના ચરણોમાં લાખ લાખ વંદન કરું. સદારામ બાપા જતા રહ્યા ને અમે હવે એકદમ તૈયારીમાં, એટલે મારાથી જેટલી થાય એટલી આ સમાજની અધૂરી સદારામ મહારાજને અંતિમ ઘડીએ મેં વચન આપ્યું હતું કે બાપા, તમારા બધા અધૂરા કામ દોલતરામ મહારાજના શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી આ સમાજને પૂરો પાડીશ બાપજી. એવું મેં સદભાવના હોસ્પિટલમાં કહ્યું હતું મહારાજને છેલ્લા શ્વાસ વખત.
એટલે આપણે બધા ભેગા થઈ પૂજ્ય બાપાએ આપણને જે કામ સોંપેલા છે, કામ બધા જ સમાજની સેવા. સંતોને કોઈ નાત જાત હોતી નથી કે ભાઈ સંતો આ સમાજના જ હોય ને આ સમાજની સેવા કરે. તમે દવાખાનામાં જાઓ પછી ચી નાતના સી ડોક્ટર ના પૂછે, એને તો સીધી દવા હાથે મતલબ છે. કોઈ એવું ના હોય કે ભાઈ પટેલને આ દવા ચડન, ઠાકોરને આ દવા ચડન, પ્રજાપતિને આ દવા ચડન. દવા જુદી જુદી ના હોય. ટિકિટ બારી ટિકિટ લેવા છો એટલે એવું પૂછે છે કે કઈ નાતના છો. એમ સંતોનો કોઈ નાત જાત ના હોય અને કોઈને પણ નાત જાત ઉપર સંતોને ખેંચીને લઈ પણ ના જવાય. કોઈ રાજકીય પક્ષ સંતોનો નથી. સંતો બધા પક્ષોની સાથે છે અને બધા પક્ષો સંતોમાં સમાયેલા છે. ચંદનજી સાહેબ પણ આપને સૌને બધું કહીને ગયા છે. આ બધા મહારાજો, ચંજીરામ મહારાજ, ધનજીરામ મહારાજ, વાલારામ મહારાજ, અજમલરામ મહારાજ, છેલ્લા 5 વર્ષથી રણુજામાં જે ગુજરાતી ભાઈ બેન દીકરીઓને, યાત્રાળુઓને, પગપાળા ભાઈઓ ધજા લઈને જાય છે, એમને જે તકલીફો પડતી હતી એ તકલીફો આપણે ઓછી કરી શકીએ એના માટે સમાજના આગેવાનોએ મને બહુ ટકોર કરી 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 કે મહારાજ કોઈ પહેવા દેતું નહીં. પછી મેં કીધું હવે આ ઊંટ લારી ખટારો તોણી કે હવે શેલા મોચમે હું આવી રહ્યો છું, મને શું કેમ આ વળગાડો છો? પણ ભાઈ આ ના કરીને પોણી ચડાવીને મને આ રહ્યો વળગાડ્યો. આ બધા મહાત્માઓને હું આશ્રમમાં 10-10 વાર આ બાબારો મહારાજ એને 10-10 વાર હું છેલ્લા 3 વર્ષથી બોલાવું છું અને બધા સંપ્રદાયના મહાત્માઓને કીધું છે, તમે બધા મારી સાથે રહેજો, તમે વચન આપો મને કે દોલતરામ મહારાજ અમે તમારી સાથે છીએ, આ કામ તમે કરો, અમારા આશીર્વાદથી અને સમાજના સહકારથી આ કામ પૂરું થઈ જશે. આ બધા સંતોએ મને આશીર્વાદ આપેલા છે. એટલે ભાઈઓ બહેનો દીકરીઓને મારી વિનંતી છે, 18 18 સમાજ આપણી સાથે છે. હું પરિક્રમામાં કારતક સુદ 11ની પરિક્રમામાં જવા માટે કાતરા આવ્યો ત્યારે હરિભાઈ શેઠને પ્રકાશભાઈ હમણાં આવ્યા હતા, પણ મેં જોયા પણ હાલ દેખાતા નહીં. એટલે મેં શેઠને કીધું એટલે કે મારે પરિક્રમામાં જાઉં છું, એટલે કે આ કીતાના પૈસા થોડા લેતા જાઓ. પછી એમણે કહ્યું તને રણુજા તમે જમીન રાખી છે, મેં બોમ્બે સાંભળ્યું છે. એટલે મેં કીધું હા, પણ મેં કીધું આ જુનાગઢનો છેલ્લા 40 વર્ષ તમે આટલો આટલો વજન ઉપાડો છો, તો હવે હું રણુજાનું આપને ક્યાં કહું? પણ કે મારે કહેવું જોઈએ, એમાં શું વાંધો છે, તમે અમને ના કહો તો કોને કહેશો? પ્રકાશભાઈને ઉપરથી નીચે બોલાવીને કીધું, પ્રકાશ, જ્યારે મહારાજને રણુજા જવાનું થાય ત્યારે તારે પણ દર્શન કરવાના આપણે માનેલા છે, એટલે મહારાજની હાથે જાય ત્યારે 5,51,000 રૂપિયા લેતો જજે અને જરૂર જણાય તો પછી પાછી પોની કરવાની નથી. એટલે આ કાતરા ગોમને તાળીએથી વધાવો, 16 ગામ લેવા પાટીદારોને વધાવો. અમારે ભાવુભાઈ પણ જુઓ, રણુજામાં રામદેવજી મહારાજના નામથી એક કામમાં 5,000 રૂપિયા દાન આપ્યું છે, એમને પણ તાળીએથી વધાવો. જો 1.5 વર્ષ સુધી કોમ ચાલવાનું, 3 માળ બનાવવાના. અને ટૂંકમાં કહું, એના કરતાં બીજી ભાષામાં કહું, એક એક તગારાથી જેમ તળાવની પાળ બંધાય છે એમ તમારે એક તગારું લઈને આ કામમાં મદદ કરવા આવવાનું છે, આવવાનું છે. અને આ રામદેવજી મહારાજનું કામ છે, આખા ગુજરાતી ભાઈ બહેનો દીકરીઓની સેવા માટે. અમારે રહેવાનું નહીં. હું કાલે રાત ત્યાંથી 2 વાગે નીકળીને રાત્રે 11 વાગે નોરતા આશ્રમમાં આવ્યો હતો.